N coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં ચાલુ બાઇકે સામસામે બેસીને એકબીજાને ચેનચાળા કરતા યુવક અને એક યુવતી સહિત ત્રણ શખ્સોને પકડીને આગળની કાર્યવાહી હાથ ધરાઈ. અમદાવાદમાં જિંદગી જોખમાય તેવી રીતે ત્રિપલ સવારીનો વીડિયો વાયરલ થતા પોલીસે એક્શનમાં આવી હતી. ચાલુ બાઇક પર એક યુવક બેદરકારીથી વાહન ચલાવી રહ્યો હતો અને તેની પાછળ એક યુવક અને એક યુવતી સામસામે બેસીને એકબીજાને ચેનચાળા કરતા હતા, જે વાયરલ વીડિયો પોલીસ સમક્ષ આવ્યો હતો. તેથી પોલીસ એક્શનમાં આવીને વાયરલ વિડીયોના આધારે ત્રણેય શખ્સોને પકડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસના જણાવ્યા અનુસાર અમદાવાદના હાટકેશ્વરથી આવકાર હોલ ચાર રસ્તા જાહેર રોડ ઉપર એક યુવક પૂર ઝડપે વાહન ચલાવતો હતો, જેમાં ગુરુજી બ્રિજ આવકાર હોલ રોડ ઉપર એક યુવક જિંદગી જોખમાય તે પ્રમાણે ગફલતભરી રીતે બેદરકારીથી વાહન ચલાવી રહ્યો હતો, જે ચાલુ બાઇકે એક યુવક યુવતી સામસામે બેસી એકબીજાને ચેનચાળા કરતા હતા, જે ગંભીર સ્ટંટની પોલીસને માહિતી મળતા પોલીસ એક્શનમાં આવી હતી.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।